રાયખડ કાશી વિશ્વનાથ મંદિરમાં તોડફોડ મામલે મંદિર ટ્રસ્ટ અને દર્શનાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટ અને સમાજના લોકોએ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. સત્યાવીસમી સપ્ટેમ્બરે બનેલ તોડફોડની ઘટનાને લઈને વિરોધ કરાયો હતો. પોપટ કહાર નામની વ્યક્તિએ મંદિર દ્વારા બનાવવામાં આવેલ શૌચાલય ખાતે તોડફોડ કરી હતી. મરાઠા સમાજના શિવ મંદિરમાં તોડફોડથી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અગાઉ બે હજાર ત્રેવીસમાં પણ એ જ સ્થળે તોડફોડ કરાઈ હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. આ અંગે મંદિર ટ્રસ્ટ અને સમાજના લોકોએ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. જોકે તોડફોડનું ચોક્કસ કારણ શું છે તે જાણવા અને કડક કાર્યવાહી કરવા મંદિર સભ્યોએ માંગ કરી છે. તેમજ ઘટના બાદ મહિલા દર્શનાર્થીઓને મંદિર આવવામાં બીક લાગતી હોવાનું મહિલાઓનું પણ નિવેદન સામે આવ્યું છે.
શ્રી હાંડેના મોહલ્લાના મરાઠા પંચના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પરિસરમાં અહીંના લોકલ વ્યક્તિ, જેમનું નામ છે પોપટભાઈ કહાર, તેમણે આવીને મંદિર પરિસરમાં બાંધેલી મંદિરની મિલકતોની તોડફોડ કરી છે. એ અગાઉ પણ એમણે વીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ પણ મંદિરની પરિસરની એ જ જગ્યાની તોડફોડ કરી હતી અને આવી રીતે વારંવાર ધમકીઓ પણ અમને આપતા રહે છે. અમારા ટ્રસ્ટીઓને વારંવાર અવારનવાર હેરાનગતિ કરવામાં આવે છે અને તે દિવસે પોતે ટાઈપનો જે સળિયો લઈને આવ્યા હતા અને મંદિર પરિસરની જગ્યા તોડી નાખી છે અને તેમાં જતી વખતે ટ્રસ્ટીઓને ખરાબ રીતની અસભ્ય રીતે ગાળો બોલવામાં આવી હતી અને તેના હિસાબે જે અવારનવાર આવી વ્યક્તિઓ એ વ્યક્તિ અમને પરેશાન કરે છે, તો અમે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે ભાઈ, એ વ્યક્તિને કડકમાં કડક સજા કરે, એની પર કંઈક પગલાં ભરે, કેમ કે અમારા સમાજની, અમારા ટ્રસ્ટની, અમારા યુવક મંડળ, અમારા મહિલા મંડળમાં કારોબારી સભ્યોની લાગણી દુભાઈ છે. તેથી અમે અહીંયા આજે શાંતિ પ્રદર્શનનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તેની સરકાર સત્વરે નોંધ લે અને તે વ્યક્તિને બને એટલો વહેલી તકે એની સામે કાયદેસરના પગલાં લઈ એને સજા કરે.